હેલો ગાઈઝ, નમસ્તે, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? આજે મારો ફર્સ્ટ Vlog છે તો થોડી નર્વસ પણ છું. તો બધાને પહેલાં કંઈ નવું કામ સ્ટાર્ટ કરીએ એના માટે આપણે ભગવાનના આશીર્વાદ લેવા જરૂરી છે. તો આજે આપણે ગણપતિ દાદાને આશીર્વાદ લેવા માટે જઈશું. તો ચલો જઈએ. ગાઈઝ, મંદિરે પહોંચી ગયા છીએ. તો ચલો દર્શન કરતા આવીએ. બધા એવું કહેતા હોય છે કે ગણપતિ દાદાને જમણી બાજુ સૂંઢ ક્યાંક જ હોય છે, તો અમારે ત્યાં ગણપતિ દાદાને જમણી બાજુ સૂંઢ છે. હવે દર્શન કરી લઈએ. પછી બીજા જે મંદિર છે એમના પણ તમને થોડા દર્શન કરાવીશ. તો ચલો આજે દર્શન ગણપતિ દાદાના પહેલાં કરી લઈએ. આ અમારા ગામના હનુમાન દાદા છે. દર્શન બહુ બહુ સારી રીતે થઈ ગયા. તો હવે હું તમને જે બતાવું એનું હમણાં થોડા દિવસ પહેલાં જ ઓપનિંગ થયું છે. આનું હજી હમણાં થોડા દિવસ પહેલાં જ ઓપનિંગ થયું છે. અમારે ત્યાં દર્શન કરવામાં કોઈના કંઈનું કંઈ જેને જ્યાં સુધી મંદિરે રહેવાનું હોય ત્યાં સુધી રહે. હવે હું તમને એક સ્ટોરી બતાવું જે બધા એવું કહે છે કે સાચી છે. તો હવે હું તમને એ સ્ટોરી બતાવું. તમે જોઈ એ રિયલ સ્ટોરી છે ગણપતિ દાદાની, અમારા ગામમાં કેવી રીતે આવી હતા એ બધું. બધા એવું કહે છે કે આ ગણપતિ દાદાની જે વાત છે એ સાચી છે. અમારા ગામના સ્વામિનારાયણનું મંદિર છે. આ સ્વામિનારાયણનું મંદિર છે. અમારા ગામના રાધા કૃષ્ણ છે. પણ છે. દર્શન કરીને ઘરે આવી ગયા છીએ. હું તમને બહુ પછી મારું ગામ બતાવીશ. તો આપણે ટેરેસ પરથી મારું ગામ જોશું. આ મારું ગામ છે.
મારો ફર્સ્ટ Vlog છે, તો એટલી ખબર નથી કે શું બોલવાનું કે શું બતાવવાનું, તો પ્લીઝ થોડું સજેસ્ટ કરજો, જેથી ખબર પડે કે શું બતાવું, શું ન બતાવું. અત્યારે સાંજ થઈ ગઈ, તો હવે અત્યારે અમે લોકો રસોઈ બનાવશું. રસોઈમાં સૂકી ભાજી, ગીરા થેપલા છે. અત્યારે મારો Vlog અહીં પૂરો કરું છું. So bye bye.